મારું નામ ગૌરવ ઠક્કર છે, હું સુરતમાં રહું છું.
હું નીલા ઠક્કર છું અને સ્ટાફ નર્સ તરીકે સિવિલમાં જોબ કરું છું.
ગર્ભ સંસ્કારની માહિતી એમ તો અમને હતી કે પણ એક સંસ્કાર કહેવાય છે.
એટલે અમે વિચારી લીધેલું કે જ્યારથી અમે પ્રેગ્નન્સી રાખીશું ત્યારથી અમે જોડાઈ જશું. એટલે અમે પ્રેગ્નન્સી રાખવાના પહેલાં પ્રી પ્લાનિંગથી જ એમાં જોડાઈ ગયા હતા.
મારા વાઈફે ગર્ભ સંસ્કારના ક્લાસ જોઈન કર્યા પછી ઘરે આવીને પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરી, જેમ કે yoga કરવા, ખાવા પીવા માટે એક રૂટીન ચાર્ટ બનાવ્યો.
મને ગર્ભ સંવાદની એક્ટિવિટી વધારે ગમતી હતી, કારણ કે એમાં બાળક સાથે એકદમ ક્લોઝલી કનેક્ટ થઈ જતા હતા અને જાણે બાળક અમારા હાથમાં હોય એવી રીતના અથવા અમારી જોડે વાતો કરતું હોય ગર્ભમાંથી એવી રીતનું અમને ફીલ થતું હતું.
મારા વાઈફ એક વર્કિંગ વુમન છે, એટલે ઘરે આવ્યા પછી પણ લગભગ અડધો કલાકથી કલાક તો ઓછામાં ઓછો સમય ફાળવ થાય. નોર્મલી દરેક સ્ત્રીનું રૂટીન હોય છે કે ઘરના કામ કરવા, અને ઘરના કામ કર્યા પછી જો સમય મળે તો એમણે ગર્ભ સંસ્કારની પ્રવૃત્તિઓ કરતા હોય છે. પણ મારી વાઈફ સાથે સાથે જોબ પણ કરે છે, એટલે જોબ કરવું એક એમનું ટાસ્ક છે, ઘરના દરેક કાર્ય કરવો એમનો ટાસ્ક છે, અને સાથે ગર્ભ સંસ્કારની દરેક પ્રવૃત્તિઓ કરવી આ એમના માઇન્ડમાં ફિક્સ હતું અને એ ફિનિશ કર્યા પછી જ સૂતા હતા.
એના કારણે અમારું બાળકનું ને અમારા વચ્ચેનું બોન્ડિંગ ખૂબ જ વધારે છે અને બાળક અમે જે કહીએ છીએ અત્યારે એ તરત જ માની જાય.
એક વખત મારા વાઈફ પ્રેગ્નન્સી દરમિયાન ગર્ભ સંવાદ કરી રહ્યા હતા બાળક સાથે, તો એ કાલી ગેલી ભાષામાં બોલી રહ્યા હતા
ત્યારે મારા હસબન્ડે મને ટોકી અને કીધું કે તોતડી ભાષામાં નહીં બોલવું જોઈએ, કારણ કે બાળક પછી એવું શીખશે. ત્યારથી હું એકદમ સ્પષ્ટ ભાષામાં એની જોડે વાત કરતી હતી.
અને હકીકતમાં પરિણામ સ્વરૂપે એવું જ થયું, મારું બાળક જન્મ્યા પછી આજ સુધી પણ તોતડી ભાષામાં એટલે કાલી ગેલી ભાષામાં બોલ્યું નથી, ચોખ્ખા ઉચ્ચારણ શબ્દો સાથે જ દરેક વાત કરે છે.
તો આ એક અમારા માટે ખૂબ જ મોટો ચમત્કાર છે.
હર્ષિવનું ગ્રાસ્પિંગ પાવર ખૂબ જ સારું છે, જે મેં ઓબ્ઝર્વ કર્યું. અમે કોઈ પણ કાર્ય કરતા હોય તરત જ એ કહેશે કે પપ્પા મને કરવા દો, અને એક બે વખતમાં એ જાતે શીખી જશે. અને આટલો બધો ગ્રાસ્પિંગ પાવર અમારા માટે ખૂબ જ આશ્ચર્યજનક છે.
મારા બાળકમાં મેં dreamchart જેમાં હું ચેતવતી હતી કે મારા બાળકમાં વાળ કાનુડા જેવા કરલી હોય, નટખટ એના જેવો હોય, તો અત્યારે હકીકતમાં મારા બાળકના વાળ કરલી છે. અમારા ફેમિલીમાં કોઈના કરલી હેર નથી, છતાંય મારા બાળકમાં કરલી હેર છે. એ કાનુડાની જેવો નટખટ વાતું કરે છે ને આપણને વધારે ગમે છે.
દરેક મા બાપ એવું ઈચ્છતા હોય છે કે અમારું બાળક બુદ્ધિશાળી બને, ખૂબ જ આગળ વધે, પણ આધ્યાત્મિકતા વગર સુખી કઈ રીતે થઈ શકે? અમારો ડ્રીમ ચાઇલ્ડમાં મેઇન સબ્જેક્ટ હતો આધ્યાત્મિકતાની સાથે આગળ વધવું, અને એ બધું જ પરિણામ અમને હર્ષિવમાં જોવા મળ્યું છે. અમે ડ્રીમ ચાર્ટમાં વિચાર્યું હતું કે અમારું બાળક આધ્યાત્મિક અને ધાર્મિક બને. અમે જે વિચાર્યું હતું પરિણામ સ્વરૂપ એ જ આવ્યું છે. હર્ષી સવારે ઉઠીને પહેલાં કરાગ્રે વસતે મંત્ર કરશે, નાહી ધોઈને પહેલાં માતા પિતાને પગે લાગશે, ઘરના મંદિરમાં જઈને ભગવાનને પગે લાગશે, દંડવત પ્રણામ કરશે.
તે સવારે નાહી ધોઈને ચાંદલો કરે છે. અમે ક્યારેક ભૂલી જઈએ તો અમને પણ ચાંદલો કરી દે છે. ઠાકોરજીને નવડાવે છે, ભોગ ધરાવે છે, તુલસીજીને પાણી ચડાવે છે, પીપળે પાણી ચડાવવા જાય છે.
અમારું રૂટીન છે કે રોજ મંદિરે જવું, તો હું અને હર્ષિવ રોજ મંદિરે જઈએ છીએ. પણ ઘણી વખત એવું થાય કે કોઈ કારણો સંજોગ અમે બપોર સુધી મંદિર ન જઈ શક્યા હોઈએ, તો મને સામેથી યાદ અપાવી દે છે કે પપ્પા, મહાદેવ દાદાના મંદિરે જવાનું બાકી છે, ચાલો મંદિરે જઈએ.
મેં ગર્ભાવસ્થા દરમિયાન ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રના જાપ કર્યા હતા, તો એ રહ્યો અત્યારે ખૂબ જ સ્પષ્ટપણે એ મંત્રનો જાપ કરે છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
એ જમતી વખતે પણ પ્રાર્થના કરે છે અને મંત્ર બોલીને પછી જમવાનું જમે છે.
અને એનામાં પ્રેક્ટિકલ આધ્યાત્મિકતા પણ છે, જેમ કે ગાયને રોટલી ખવડાવી, કૂતરાને દૂધ પાવું, બિસ્કિટ ખવડાવી અને પક્ષીઓને ચણ નાખવા. અને જ્યારે નાતો હોય ત્યારે પણ સ્નાન મંત્ર બોલે છે, ગંગા નાયા, જમના નાયા, તાપી નાયા, સરસ્વતી નાયા, ગોદાવરી નાયા. હર્ષિને દાદી જ્યારે ગીતાજી વાંચતા હોય છે તો બધા શ્લોક શાંતિથી સાંભળશે. અમને આશ્ચર્ય થાય છે કે આટલી નાની ઉંમરે બાળકમાં આટલું બધું કઈ રીતે જોવા મળે.
હર્ષિવને જ્યારે અન્નપ્રાશન અમે કરાવ્યું ત્યારે દોઢ કલાક સુધી યજ્ઞ ચાલુ હતો. યજ્ઞમાં મંત્રોચ્ચારણ પર ચાલુ હતા. આપણે સામાન્ય વ્યક્તિ પણ ઘણી વખત મંત્રોચ્ચારણ અથવા તો હવનના ધુમાડાથી કંટાળી જઈએ છીએ. જ્યારે મારું બાળક એકદમ શાંત રીતે અને એકદમ એન્જોય કરતાં કરતાં એણે દોઢ કલાક વિતાવ્યા, તો એને મંત્રો ગમે છે, યજ્ઞ ગમે છે, તો આ ગર્ભ સંસ્કારનો ચમત્કાર નથી તો બીજું શું છે? જો તમારે પણ આવી બધી વસ્તુઓ તમારા બાળકમાં જે કંઈ પણ જોઈતું હોય તો ગર્ભ સંસ્કાર દરમિયાન કરશો તો તમારા બાળકમાં ચોક્કસ આનું રિઝલ્ટ જોવા મળશે. આ કોર્સ નથી પણ એક ક્રાંતિ છે.
ડ્રીમ ચાઇલ્ડ કોર્સનું વર્ણન જો કદાચ બે ત્રણ શબ્દમાં કરવું હોય તો હું એટલું જ કહીશ કે મારા બાળકના ઉજ્જવળ ભવિષ્યની તૈયારી.
કોર્સની કિંમત એટલે આ કોર્સ જો કરીએ અથવા આપણે આપણા બાળકમાં અથવા આપણામાં જે પરિવર્તન જોઈએ છીએ તો એના સરખામણીમાં તો આ કોર્સની કિંમત કંઈ જ નહીં કહેવાય.
જીતેન્દ્ર સર માટે હું એટલું કહીશ કે અમે ઓનલાઈન ઘણી બધી વસ્તુઓ સર્ચ કરી, ઘણા બધા ક્લાસ જોયા, ઘણા ઓફલાઈન ક્લાસીસ પણ હતા, પણ અમે ફક્ત જીતેન્દ્ર સરને જ્યારે મળ્યા, એમણે જે નોર્મલ અમને બે ત્રણ વાતો કરી, એ પછી અમે નક્કી કર્યું કે નહીં, ક્લાસ કરવા છે તો ફક્ત ડ્રીમ ચાઇલ્ડમાં જ કરવા છે અને જીતેન્દ્ર સરની મેન્ટરમાં જ કરવા છે.
જીતેન્દ્ર સર એટલે મારા બાળકના જ ગુરુ નહીં કહેવાય, પરંતુ અમારા અને અમારા હસબન્ડના પણ ગુરુ કહી શકાય, કારણ કે એના થકી જ અમે અમારા બાળકને એટલું વધારે નોલેજ આપી શક્યું, આટલું જ્ઞાન આપી શકીએ છીએ અને આટલું એના માટે અમે કરી શકીએ છીએ.
હું દરેક કપલને કહેવા માંગીશ કે તમારે આ કોર્સ લેવો જ જોઈએ.
પ્લાનિંગ અને પ્રેગ્નેન્ટ માતાને હું એવું કહેવા માંગીશ કે આપણે પ્લાનિંગથી આ કોર્સમાં જોડાવવું જોઈએ. બીજા બધાની પ્રેગ્નન્સી ઉલટી, ઉબકા કે બીજા કંઈ પ્રોબ્લેમમાં જાય છે, પરંતુ મારી પ્રેગ્નન્સી તો એક ખૂબ જ આનંદિત અને એક મહોત્સવ જેવી બની ગઈ.
Dream child, dream child, dream child. Him ta na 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 ta na de de na.